હવે વાત કરીશું મતદાર યાદી સુધારણાની. ગુજરાતમાં હાલ મતદાર યાદી સુધારણાની કામગીરી ચાલી રહી છે, જેના ભાગરૂપે રાજ્યના 182 વિધાનસભા મત વિસ્તારમાં વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ તાલુકા મથકે આ ખાસ મતદાર યાદી સુધારણા અભિયાનનો આજે બીજો દિવસ છે. તાલુકા કક્ષાએ મામલતદાર અને પ્રાંત અધિકારી સહિતનો સ્ટાફ મામલતદારોને જરૂરી મદદ પૂરી પાડશે. મુખ્ય ચૂંટણી અધિકારી હરિત શુક્લએ તમામ જિલ્લા ચૂંટણી અધિકારીઓને આદેશ કર્યા છે કે કોઈ મતદાર સુધારણાથી વંચિત ન રહે. તેમણે તમામ નાગરિકોને 4 ડિસેમ્બર સુધીમાં મતદાર યાદીમાં નામ નોંધાવી લેવા અનુરોધ કર્યો છે. તો મતદાર યાદી સુધારણા માટે ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. તો સમગ્ર રાજ્યમાં તાલુકા મથકે મતદાર યાદી સુધારણા કેમ્પ લગાવવામાં આવ્યો છે. મામલતદાર અને પ્રાંત અધિકારી સહિતનો સ્ટાફ મતદારોને મદદ કરશે. તો આજે તાલુકા મથકે અભિયાનનો બીજો દિવસ છે. રાજ્યના તમામ 182 વિધાનસભા મત વિસ્તારમાં આ અભિયાન હાથ ધરાશે. તો 4 ડિસેમ્બર સુધી મતદાર યાદીમાં નામ નોંધાવી લેવા તમામ નાગરિકોને અનુરોધ કરવામાં આવ્યો છે. તો મતદાર યાદી સુધારણા માટે રાજ્ય સરકાર દ્વારા ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આજે બીજો દિવસ છે. તો સમગ્ર રાજ્યમાં તાલુકા મથકે આ કેમ્પ શરૂ કરવામાં આવ્યા છે, જેમાં મામલતદાર અને પ્રાંત અધિકારી સહિતનો સ્ટાફ તમામ લોકોને મદદ કરશે. તો આજે તાલુકા મથકે આ અભિયાનનો બીજો દિવસ છે. રાજ્યના તમામ 182 વિધાનસભા મથકો પર આ કેમ્પ લગાવવામાં આવ્યો છે. તો 4 ડિસેમ્બર સુધી તમામ નાગરિકોને સુધારણા કરી લેવા અનુરોધ કરાયો છે. વધુ વિગતો સાથે associate editor Sonal Anadkat phone line પર જોડાઈ ગયા છે. જી સોનલ, શું વિગત?
જી, મતદાર યાદી સુધારણા અંતર્ગત જે તમામ તાલુકા મથકો છે ત્યાં ખાસ કરીને કેમ્પ શરૂ કરી દેવામાં આવ્યા છે, જેનો આજે બીજો દિવસ છે. મોટા ભાગે જે મતદારો છે તેમને જે ફોર્મ વિતરણની કામગીરી છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. 5 કરોડથી વધુ મતદારો જે છે તેને ગણતરી ફોર્મ જે છે તેનું વિતરણ પૂર્ણ થઈ ગયું છે અને ગણતરી ફોર્મના ડિજિટાઇઝેશનની જે કામગીરી છે તે અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે. 91%, 91.41% જેટલું જે ડિજિટાઇઝેશન છે તે સાથે ડાંગ જિલ્લો જે છે તે સૌથી મોખરે રહ્યો છે અને આ બીજા તબક્કાનું બીજો દિવસ છે. આ તમામ કામગીરી અંતર્ગતનો, જેમાં ટોપ 10 જિલ્લાઓની યાદી પણ જાહેર કરવામાં આવી છે, જેમાં ડાંગ જિલ્લો સૌ પ્રથમ ક્રમે છે અને ત્યારબાદ બનાસકાંઠા, સાબરકાંઠા, ગીર સોમનાથ, આ પ્રકારે 10 જિલ્લાઓ ડિજિટાઇઝેશનની કામગીરીમાં આગળ આવ્યા છે, જેમાં સૌથી છેલ્લે મોરબી જિલ્લાનો ક્રમ આવે છે. અને ગણતરી દરમિયાન જો વાત કરીએ તો રાજ્યભરમાં 14.16 લાખથી વધુ જે અવસાન પામેલા મતદારો હતા તે મતદાર યાદીમાં સામેલ હતા તેવું સામે આવ્યું છે, જ્યારે 2.88 લાખથી વધુ મતદારો જે છે તેમના સરનામે ગેરહાજર જોવા મળ્યા હતા. સાથોસાથ 18 લાખથી વધુ મતદારો તે કાયમી સ્થળાંતરિત થઈ ચૂક્યા હોવાનું પણ આ જે મતદાર યાદી સુધારણા છે તેમાં સામે આવ્યું હતું. અને આ ઉપરાંત 2.26 લાખથી વધુ મતદારો રિપીટ હોવાનું પણ ધ્યાને આવ્યું છે. આ તમામ જે સુધારણા છે, તમામ જે રિપીટ મતદારો છે, અવસાન પામેલા છે, સ્થળાંતરિત થઈ ચૂકેલા છે, આ તમામનું જે મતદાર યાદી સુધારણામાંથી નામ પણ કમી કરવામાં આવશે, ફેરફાર કરવામાં આવશે અને તે સ્થળે તેઓ જ્યાં જો સ્થળાંતરિત થયા હોય તો અન્ય સ્થળે જ્યાં તેઓ ઉપસ્થિત હોય તે સ્થળેથી તેમનું નામ દાખલ કરવામાં આવશે. આ તમામ પ્રકારની જે સુધારણા છે તે કરવામાં આવશે અને તે અંતર્ગત તાલુકા કક્ષાએ ખાસ મદદરૂપ થવા માટે થઈ અને કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. જી.
જી સોનલ, વિગત બદલ આપનો આભાર.